આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ રાષ્ટ્રીય સેવાદળના મુખ્ય સંગઠક માન્ય લાલજીભાઈ દેસાઈ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા મીડિયા કન્વીનર માન્ય મનીષભાઈ દોશી, ડોક્ટર હિમાંશુભાઈ પટેલ, અમારા પ્રવક્તાશ્રીઓ પાર્થિવરાજસિંહભાઈ, ડોક્ટર અમિત નાયક અને તમામ સાથીઓનું આ પ્રેસ કોન્ફરન્સમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખેડૂતોને ઉત્પાદનના બમણા ભાવ આપીશું, ખેડૂતોની આવક ડબલ કરી દઈશું. ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી લઈને ફરે છે એવા ભાષણો, વાયદા અને વચનો માન્ય નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરી અને આજે દેશના વડાપ્રધાન બન્યા અને છેલ્લા ત્રણ દાયકાથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ એક પણ વાયદો, વચન કે ભાષણ આજ દિન સુધી ના તો સાચું પડ્યું છે. એનાથી સ્પષ્ટ દેખાય છે કે આ સરકારની નીતિ, નિયત અને શાસન ખેડૂત વિરોધી છે. એક પછી એક એવા નિર્ણયો થાય કે જેથી ગુજરાતના ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ વધવાને બદલે દિવસે દિવસે ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થતો જાય છે. થોડા જ વખત પહેલા આપણે બધાએ જોયું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. ગત ચોમાસામાં અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થઈ, પૂરની પરિસ્થિતિ થઈ, એના કારણે ઊભા પાકને નુકસાન થયું, જમીનોને ધોવાણ થયું અને ખૂબ મોટું નુકસાન થયું. કપાસનું જે ઉત્પાદન ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણમાં થાય છે, દેશના અગ્રીમ ઉત્પાદક જે રાજ્યો છે એ પૈકીનું ગુજરાત છે અને આખા દેશના કપાસ પકવતા ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય એવો નિર્ણય કેન્દ્રની મોદી સરકારે લીધો કે વિદેશથી જે કપાસ આયાત થાય છે એના પર અગિયાર ટકા ડ્યુટી લાગતી હતી, એ ડ્યુટી નાબૂદ કરી દીધી. એનાથી પણ કપાસ પકાવતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા. ડિજિટલ સર્વે કરવાના તુક્કા વાતો, જમીન માપણીનો જે રીસર્વે ચાલે છે એના ગોટાળા, એનાથી ભાઈ ભાઈ વચ્ચેના ઝઘડા, ભારતમાલા પ્રોજેક્ટ હોય કે અનેક સરકારી પ્રોજેક્ટોમાં જમીન સંપાદનમાં ખેડૂતોને મોટું નુકસાન અને સાથે સાથે ખાતર હોય, બિયારણ હોય કે બાકીની જે ઇનપુટ્સ છે એનો મોંઘા ભાવ અને યોગ્ય સમયે પૂરતા પ્રમાણમાં નહીં મળવાની ફરિયાદો ખેડૂતોની વ્યાપક પ્રમાણમાં કાયમ રહી છે. એ બાબતે સરકારે આજ દિન સુધી કોઈ પણ ચિંતા પણ નથી કરી અને કોઈ એના નિવારણ માટેના પગલાં પણ નથી લીધા. હમણાં જ સરકારે મગફળી પકવતા ખેડૂતો પર પણ ખૂબ મોટો વજ્રઘાત કર્યો છે કે ચોક્કસ પ્રમાણમાં જ મગફળી ખરીદવામાં આવશે. ખેડૂતના ખેતરમાં જેટલી મબલક મબલક પ્રમાણમાં ઉત્પાદન થયું હોય એને જ્યારે બજારમાં પૂરતો ભાવ ના મળતો હોય તો એની એકમાત્ર આશા સરકાર પાસે હોય છે કે સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદશે. પણ સરકારે પૂરા પ્રમાણમાં સો ટકા મગફળી નહીં ખરીદી અને સિત્તેર મણ જેટલી જ મગફળી ખરીદીશું એવા તગલગી આદેશો કર્યા અને એના પ્રમાણમાં એમના મળતિયાઓ જે માર્કેટિંગ યાર્ડમાં હોય એમના દ્વારા ખેડૂતોનું ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે. ખેડૂતોને એક બાજુ ઉત્પાદનનો ખર્ચ ખૂબ મોટો આવે, બીજી બાજુ એને પૂરતો બજાર ભાવ ના મળે અને બીજું સરકાર જે ટેકાના ભાવે ખરીદી કરવાની મોટી મોટી જાહેરાતો કરે પણ સો ટકા ખરીદી ના કરી અને આ ખેડૂતોને ખૂબ મોટો અન્યાય કરી રહી છે. ત્યારે આખા સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં અને ગુજરાતમાં જે મગફળી પકવતા ખેડૂતો છે આજે રસ્તા પર ઉતરીને આંદોલન કરે છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ અમારા કિસાન સેલના હોદ્દેદારો દ્વારા આ ખેડૂતોના પ્રશ્નો માટે એમના ફરિયાદો કે એમની તકલીફોમાં સતત એમની સાથે રહી અને એમના સમર્થનમાં જ્યાં લડાઈ લડવાની થાય ત્યાં હરેક જગ્યાએ અમારા આગેવાનો, કાર્યકરો આ લડાઈમાં ખેડૂતોની સાથે સંઘર્ષ કરી રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આજે મુખ્યમંત્રીને અમે પત્ર પણ લખ્યો છે કે ગુજરાતમાં જે પણ ખેડૂતો દ્વારા મગફળીનું ઉત્પાદન થયું છે સરકાર દ્વારા સો એ સો ટકા ઉત્પાદનની ખરીદી કરવામાં આવે. કોઈ ત્રણસો મણ કે કોઈ ઓછાનું કોઈ ધોરણ રાખવાને બદલે સો એ સો ટકા ઉત્પાદનની ખરીદી કરવામાં આવે. સાથે સાથે જે ટેકાના ભાવ છે એના કરતા અત્યારે બજાર ભાવ ખૂબ ઓછો છે. એક બાજુ સરકાર ટેકાના ભાવે ખરીદીની જે પ્રક્રિયા કરે છે એનો વહીવટી ખર્ચ જ ખૂબ ઊંચો આવે છે, પણ બીજી બાજુ ખેડૂતોને એના પ્રમાણમાં કોઈ લાભ મળતો નથી. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે સો ટકા ઉત્પાદનની ખરીદી કરવામાં આવે અને જે ટેકાના ભાવે જો તમે ખરીદી ના કરતા હોય તો ખેડૂતોની પાસેથી જેટલું ઉત્પાદન છે અને તમે જે ખરીદી નથી કરી એ જે તફાવત છે, એ ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેનો જે પણ તફાવત આવે છે એ તફાવતની રકમનું ગણતરી કરી અને એ ખેડૂતના ખાતામાં સીધા એ તફાવતના પૈસા જમા કરાવવામાં આવે એવી માગણી કરીએ છીએ.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।